હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે સાડીઓનો મેળો લઈને આવી ગયા છે. આ સાડીઓની વાત કરું તો આ વિડીયોમાં તમને એક સાડી નહીં, બે સાડી નહીં, પણ તમને નવ્વાણુંથી ઉપર વધારે સાડી જોવા મળશે અને બધી પ્રીમિયમ અને જોરદાર કલેક્શનમાં જોવા મળવાની છે. તમે જો, કાંઈ ઘટે નહીં એવું જોરદાર કલેક્શન આવી ગયું છે. આમાં તમને લૂઝ સાડી, મલ કોટનમાં સાડી, દરબારી સાડી, બધી સાડીઓનો ફૂલ સ્ટોક જોવા મળવાનો છે. તો વીડિયો સ્કીપ કર્યા વિના વીડિયો નિરાતે જોવો એટલે તમને બધી ડિઝાઇનો જોવા મળી રહે. પટોળા ડિઝાઇનો છે, દરબારીમાં પતંગિયાવાળી છે, અલગ અલગ ફ્લાવરમાં છે, વલવાળી છે અને કંઈક ટીકીમાં કલરવાળું બેસ્ટ કલેક્શન આવી ગયું છે. આટલું બધું સાડીઓનું કલેક્શન તમને ઓમ સાડી સિવાય કાંઈ જોવા મળવાનું નથી.
આજે આપણે સાડી એટલી બધી મૂકી દીધી છે કે આમાં તમારે કઈ કઈ સાડીનો ઓર્ડર લેવો એ તો વિચારવું જ પડે, કારણ કે સ્ટોક જ એટલો છે અને ડિઝાઇનો પણ બધી એન્ટિક જ છે. અને અત્યારે આપણે બધી આ સેલ ડિસ્કાઉન્ટમાં સાડી મૂકેલી છે. હવે આમાં મારે પાંચ મિનિટનો વીડિયો છે એટલે કેટલું બધું બોલવું એ તો કાંઈ નક્કી નથી, એટલે તમે જ નક્કી કરી લેજો કઈ કઈ સાડી રાખવી, કઈ ડિઝાઇન રાખવી. અને તમને ઘર બેઠા પણ માલ મળી જવાનો છે. જે ડિઝાઇન ગમતી હોય એનો મને સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો. વોટ્સઅપ મારો નંબર આમાં લખતો જાય છે એટલે તમને ઇઝી પડે. તો આજે સાડીઓનો મેળો છે એટલે આ વીડિયો બીજા બહેનોને ફટાફટ શેર કરી દો, જેથી બીજા બહેનો આ સાડીના મેળાનો લાભ લઈ શકે. કોઈ ન લાવે એવું ઓમ સાડીવાળા લઈને આવે. સેલમાં નથી, બાકી સાડીઓનો મેળો છે. ભવ્ય ભવ્ય જોરદાર જોરદાર ડિઝાઇનો અહીંયા તમને જોવા મળવાની છે.